Hey guys, good morning, welcome back to my YouTube channel Chhaya Thakor vlogs. તો હું જસ્ટ નાઈને નીકળી છું એટલે મને આટલું બધું સ્વેટિંગ થયું છે. મને રોજનું છે, નાયા પછી આટલો બધો પસીનો થાય જ છે. અને આજે કાકા કાકી અને જયભાઈના મેરેજ થયા હતા એ ને શ્વેતાના એ બધાનું જમવાનું આજે અમારા ઘરે રાખેલું છે. તમે લોકો આજે બહુ વહેલા બહુ વહેલા તો નહીં, પણ જો કે હું 10-11 વાગે, 9 વાગ્યા પછી ઉઠતી હોઉં છું. આજે હું 8 વાગ્યાની ઉઠેલી છું. વહેલા તો ના કહેવાય પણ મારા માટે. અને જમવાનું બનાવ્યું છે, તો એક ઝલક તમે મારતા હો, કેમ કે સવારથી હું છે નાનાની ક્લિપ શૂટ કરું છું. પ્રોપર મેં બ્લોગ શૂટ નથી કર્યો, પણ જે પણ જમવાનું ઓલમોસ્ટ બધું જ રેડી છે, ખાલી પૂરી બાકી છે. તો સવારથી મેં નાનાની ક્લિપ જે શૂટ કરી છે એની એક ઝલક તમે જોતા હો અને ફટાફટ હું થઈ જાઉં રેડી. હાય ગાઈસ, તો અહીંયા નાસ્તામાં મમ્મી માટે ઢોસો બની રહ્યો છે અને આ ગેસ બંધ કરી દેવાનું. દાળ થઈ ગઈ છે અને આપણે છેલ્લે એક તડકો લગાડીશું. અને આ બનાવી રહી છું પનીર મસાલા સબ્જી, એની ગ્રેવી રેડી થઈ રહી છે. ટમેટા અને ટમાટર. ગાઈસ, તો બધાએ જમી લીધું પછી મને રેકોર્ડ કરવાનું યાદ આવ્યું. તો જમવામાં હતું દાળ ભાત, પાપડ, ભીંડા બટાકાનું શાક, પનીર મસાલા સબ્જી, પૂરી, રસ અને મરચાં તળેલા, છાશ. Hello guys, good morning. Next થઈ ગયો છે અત્યારે અને ગઈકાલે કાકી લોકો બધા આવ્યા હતા, બધાનું જમવાનું અહીંયા હતું. એના પછી બપોરે અમે લોકો સૂઈ ગયા અને પછી વાતો કરીને ટાઈમ પાસ કર્યો. આગળ કંઈ જ બ્લોગ શૂટ કર્યો નહોતો કાલે અને ડાયરેક્ટ આજે બીજો દિવસ થઈ ગયો છે અને ઉઠીને બેઠી છું. મેં મારી ઘી કોફી પીધી છે. આજકાલ હું નવું શીખી છું, બ્લેક કોફીની અંદર એક સ્પૂન ઘી નાખીને પીવાનું. તો એ મમ્મી હશે છે, તો એ પીધી છે.
બસ કઈ નહીં, જય માતાજી, બસ ગુડ મોર્નિંગ બધાને. અમારા સવાર પડી ગયું ક્યારનું.
ઉભા રહો ગાઈસ, 11:45 વાગે સવાર પડ્યું છે.
હા, ક્યારનું પડી ગયું. કેટલું કામ કર્યું તને ખબર હે? ઉઠીને નાયા ધોયા, દીવાબત્તી, ચા નાસ્તો, ગવારનું શાક, ચોરીનું શાક, રોટલી, ખીચડી ભેગી, ઘી બનાવ્યું. એટલું કામ કર્યું. હવે કપડાની શરૂઆત કરવાની હે બસ.
કપડાં ધોવાની એમ ને? મશીનમાં કેમ નથી ધોયા તમે?
મશીનમાં ક્યારના થઈ ગયા, 8 વાગે એક ગાંઠ કરી નાખ્યો.
એક ગાણ કરી નાખ્યા ને? અને પાછળ શું પડ્યું તપેલામાં, પેલામાં વાટકામાં મોટામાં? રાઈસ.
ઈ જ, હા, ચોખા વિચારવું પાપડનું દરાવું.
ચોખાના પાપડ બનાવીશ મમ્મી? સાબુદાણાના બનાવીને.
એટલે એ બનાવવાનું, એ બનાવવાના બધા. જોવું બસ, સાબુદાણાનું તો બનાવું છું. હવે વિચારું અત્યારે કે સેવ પાડ.
ગળી સેવ તો ગોળ નાખીને ખાવાની ને?
હા, થોડીક બનાવું.
મને ગમે.
ગાઈઝ, એ સેવ તો અમને બી ભાવે છે, અમે નાનપણથી ખાતા આવ્યા છીએ. ઘી અને ગોળ નાખીને ખાવાની મસ્ત લાગે. બોલો, અને બીજું તમારે કિંગ કોહલીની મેચ જોવા નથી આવવું?
ના, અમને કઈ ખબર નથી પડતી એટલે હું આવીએ.
કેમ?
મને કઈ ખબર નથી પડતી મેચ બેચમાં કઈ જ.
સારું.
ખાલી દોડે એ જોઈએ બસ, બીજું ખબર પડે? ખબર પડતી હોય તો જઈએ.
दीदी क्या कर रही है? हंस रही है यहाँ पे, आटा गूंद रही है।
બસ, અને છાયાબેનને સપોર્ટ કરો.
એ ગાઈસ, હરી ફરીને વાત સપોર્ટ પર આવી જાય છે.
બસ, બીજું કઈ જ નહીં. હા, તો આઈ જ જાય. કમ્પ્લેન કરું હું, કોઈ સપોર્ટ કરતું નહીં, બરાબર? નકર અત્યારે 1 લાખ પોકી ગયા હોય. હા, બે બટન આવી ગયા હોય. હા, આવી ગયા હોય બે બટન.
મમ્મી, 1 લાખે બે બટન ના આવે, 1 લાખે એક જ બટન આવે.
એટલે મને ખબર હા, પણ કે બે બટન આવી ગયા હોય, પણ હજુ 1 લાખે નહીં થયા.
મમ્મી, બે બટન એટલે 1 લાખે એક બટન આવે અને બીજું બટન આવે 1 મિલિયન. 1 મિલિયન તો પહોંચતા પહોંચતા કેટલા વર્ષ થશે મારે.
હા, તો સપોર્ટ કરો બધાય.
ગાઈસ, તો હું બેઠી છું લંચ કરવા માટે અને લંચમાં છે આજે ચોળી બટેકાનું શાક અને ગવાર બટાકાનું શાક, છાશ અને બાજરીનો રોટલો. હેલો ગાઈસ, તો બપોર પડતા જ અમારા ઘરે રૂમમાં આવી રીતે બે ગાદલા આવી જાય છે અને બબુ અને એની મમ્મી અને હમણાં મારી મમ્મી, આટલા લોકો સૂઈ જશે રૂમમાં આવે. બોલો.
બીજું એસી લગાવડાવી નથી.
અમે બીજું એસી બીજા રૂમમાં નથી લગાડાવ્યું, એક જ રૂમમાં એસી છે એટલે બધા અહીંયા ઊંઘી જશે. બીજું એસી ફિટ નથી કરાવ્યું અમે.
Blog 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 blog.
છે ખરું, હા.
एक बात सुनो, मासी ने कहा मेरे को अपने घूमने ले जाएगी।
બહાર બહુત ગરમી હે. સોરી ગાઈઝ, આજે એ
मेरे को ले जा।
ગાઈઝ 25 ડિગ્રી 20, સોરી, 25 કો 20, સોરી, 45, 45 ડિગ્રી ટેમ્પરેચર છે. એટલે બાબુ છોડ બેટા માસીને. એટલે હું એકલી જઉં છું, મારે બેંકના કામથી જવાનું છે. ચલો, હું રેડી થઈ જાઉં અને નીકળું. હેલો ગાઈસ, તો હું અત્યારે જઈ રહી છું બેંક અને મારા ઘરથી 2-3 કિલોમીટર આગળ આવી ગઈ છું. હજુ ગાડીમાં કુલિંગ થયું નથી. આજે ટેમ્પરેચર બહુ જ એમ કહેવાય ને હાઈ છે, 45 ડિગ્રી છે અને ગરમી સખત છે. મને સખત પસીનો થઈ ગયો હતો. ક્યારનું કુલિંગ, મતલબ એસી ચાલુ કરી છે ગાડીમાં આ બેસી ત્યારની, પણ હજુ સુધી કુલિંગ થયું નથી. એટલે તમે વિચારો બહાર જે લોકો હશે એ લોકોની શું હાલત થતી હશે. અને તો કંઈ નહીં, હું અત્યારે જઈ રહી છું, મારે એક જગ્યાએથી એક ડોક્યુમેન્ટ કલેક્ટ કરીને બેંકમાં આપવાનું છે, તો એના કામથી નીકળી છું અત્યારે. હાય ગાઈસ, તો બેંકનું કામ પૂરું થઈ ગયું છે અને મારી ગાડીને કોઈ લોક નથી લગાડી ગયું. ચલો, સાંજ થઈ ગઈ છે અને બબુ, આપણે ક્યાં જઈએ છીએ?
Swimming class.
અમે લોકો જઈ રહ્યા છીએ સ્વિમિંગ ક્લાસ ઇન્ક્વાયરી કરવા માટે. અત્યારે તો મારે અને બબુને બંનેને જોઈન કરવાનું છે, તો જઈ રહ્યા છીએ ઇન્ક્વાયરી કરવા માટે. મારે અને બબુ બંનેને જોઈન કરવાનું છે. હેલો ગાઈસ, અમે લોકો એકલવ્ય સ્પોર્ટ્સ એકેડમીમાં આવી ગયા છીએ. એકચ્યુઅલી આજે તો અમે લોકો જો કે ઇન્ક્વાયરી કરવા માટે આવ્યા છીએ અને બબુને બતાવવા માટે આવી છું કે બબુ કરશે કે નહીં કરે.
તમે કરશો ને?
હા, હું બી કરીશ, આપણે બંને કરીશું.
નહીં કરે? કેમ નહીં કરે? કરજે ને, કંઈક તો કરજે. હે Babu? ઓકે કે નહીં? નો? માસી કરે તો કરીશ. સારું, ચલો.
કરશો તમે?
હું બેટા જોઉં, હું કરીશ કે નહીં કરું એમ. તો અમે લોકો આવ્યા હતા ઇન્ક્વાયરીમાં. તમે જોયું, મેં છે ને બધી જ ડિટેલ્સના ફોટો, વિડીયો બધું લીધું છે. ના, વિડીયો લીધો છે કોન્ટેક્ટ નંબર સાથે. If in case કોઈને કરવું હોય tennis, football, cricket, skating, yoga, gym, swimming, બધી જ વસ્તુની ડિટેલ્સ આપેલી છે. કોન્ટેક્ટ નંબર છે, તમે કોન્ટેક્ટ કરી શકો છો. અને બબુનું સ્વિમિંગ નહીં થઈ શકે, કેમ કે બબુની હાઇટ હજુ ઓછી છે, તો બબુ અત્યારે નહીં કરી શકે. થોડી મોટી થશે પછી કરી શકશે. અને બબુને મેં પૂછ્યું કે બબુ સ્કેટિંગ કરશે? કરશે બબુ?
પણ તમે કરશો ત્યાં.
તમે કરશો તો બબુ સ્કેટિંગ કરશે, અધરવાઇઝ નહીં કરે. જોઈએ હવે, હું પણ હવે એકલી છું તો સ્વિમિંગ કરું કે ના કરું ખબર નહીં. હાય ગાઈઝ, અમે લોકો આવ્યા હતા સ્ટાઇલિકા થોડી શોપિંગ કરવા, થોડી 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 થોડી, એકદમ થોડી થોડી. હેલો ગાઈઝ, તો નેક્સ્ટ થઈ ગયો છે અને આજે આપણા અમદાવાદમાં છે RR અને આરસીબીની મેચ. અમે લોકો જોવા માટે જવાના છે. એ બધું જ તમને બીજા વ્લોગમાં જોવા મળશે. કદાચ એ વ્લોગ આની પહેલાં આવી પણ ગયો હશે, કેમ કે આજે મેચ છે અને હું વિચારું છું આજનો વ્લોગ બનાવીને આવતીકાલે હું અપલોડ કરી દઉં. આ વ્લોગ હું પછી અપલોડ કરીશ, તો એ વ્લોગ તમે જોઈ લેજો, ઓલરેડી અપલોડ કરેલો હશે. અને અત્યારે હું આ વ્લોગનો એન્ડ કરું છું. જો તમને પસંદ આવ્યો હોય તો પ્લીઝ વિડીયોને લાઇક, શેર અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને મને વધુમાં વધુ સપોર્ટ કરજો. Thank you, bye.